ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજના એનએસએસ સેલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજના એનએસએસ સેલ તેમજ ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના રોગ, ચામડીના રોગ તેમજ જનરલ હેલ્થ ચેકઅપ કરાયું હતું. આ કેમ્પમાં તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી. લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં ડોક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજના medical superintendent Doctor R K Bansal, senior medical officer Abhinav Sharma, medical administrator Doctor Gopika Mekhiya અને કોલેજ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ અમારી સંસ્થા ખાતે એનએસએસ તથા ડૉક્ટર કિરણ સી પટેલ મેડિકલ કોલેજ ભરૂચ દ્વારા સંયુક્ત રીતે એક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેના અંદર વિવિધ skin disease, general physician, eye checkup તથા એચઆઈવી અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આ કેમ્પના અંદર અંદાજિત પાંચસોથી છસો છોકરા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે, જેનું એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ઘણું એમને ઉપયોગી રહેશે.